તો ચોટીલા પ્રાંત અધિકારીએ ખનીજ વહન કરતા વાહનો પર બોલાવી છે તવાઈ. ત્યારે પાંચ જેટલા ખનીજ વહન કરતા વાહનો ઝડપી લીધા છે. ત્યારે રેકી માટે ઉપયોગમાં લેવાયેલા મોબાઈલો પણ કર્યા છે જપ્ત. તો એક કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરાઈ છે. તો ઓવરલોડ તેમજ બેફામ ચાલતા ખનીજ ડમ્પરો પર કાર્યવાહી કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય ચોટીલાથી. ત્યારે ચોટીલામાં પ્રાંત અધિકારીએ ખનીજ વહન કરતા વાહનો પર તવાઈ બોલાવી છે. તો પાંચ જેટલા ખનીજ વહન કરતા વાહનો ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે રેકી માટે ઉપયોગમાં લેવાયેલા મોબાઈલો પણ કર્યા છે જપ્ત. તો એક કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ત્યારે ઓવરલોડ તેમજ બેફામ ચાલતા ખનીજ ડમ્પરો પર પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
આજ રોજ અમારી ચોટીલા નાયબ કલેક્ટર પ્રાંત કચેરીની ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી અને ચોટીલાની આજુબાજુના વિસ્તારો જેવા કે રાજકોટ હાઈવે, આણંદપુર રોડ, નાની મોલડી ગામે તથા આપા ગીગાના ઓટલો, સાંગાણી પુલ તેમજ મઘરીખડા ગામ તરફના હાઈવે વિસ્તારોમાં આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડ દરમિયાન જુદા જુદા કુલ પાંચ ટ્રક જે અનધિકૃત ખનીજનું વહન કરતા હતા, તમામે તમામ જે ટ્રક છે એ ટ્રક પાસે કોઈ પણ પ્રકારની રોયલ્ટી પાસ રજૂ કરેલ નથી. સાથે સાથે તમામે તમામ ટ્રક ડમ્પર છે ઓવરલોડ છે. આમ તમામ પાંચ ટ્રકનો મુદ્દામાલ એક કરોડ વીસ લાખ પંચ્યાસી હજાર ને ચારસો ચુમ્માળીસ રૂપિયા થાય છે. જે તમામે તમામ પાંચે પાંચ ટ્રક જેના માલિક છે અજયસિંહ અગરસંગ પરમાર, જેઓ સાદી રેતીનું અનધિકૃત વહન કરતા, કરશનભાઈ લખધીરભાઈ લુણી, ભરતભાઈ ચાપરાજ બોરીચા, મહેશભાઈ મંગળુભાઈ ખવાડ અને શૈલેષભાઈ ગમારા. આ તમામે તમામ પાંચે પાંચ ટ્રક જપ્ત કરી અને મામલતદાર કચેરીની કસ્ટડીમાં આપવામાં આવેલ છે. અને સાથે સાથે Prevention of Gujarat Illegal Mining Transportation અને સ્ટોરેજ રૂલ્સ બે હજાર સોળની નીચે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે કુલ મોબાઈલ ત્રણ નંગ જપ્ત કરવામાં આવેલ છે અને આ મોબાઈલનું જે રેકોર્ડિંગ છે એ રેકોર્ડિંગ અને એમાં જે અમારી પળોપળની જે રેકી કરીને માહિતી નાખેલ છે તેની પણ વિગતો સામે આવેલ છે, જે પણ નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરેલ છે.